તૂટી ગયો હ. ટ્રેક્ટર હાકે હે જો. જો એ આ જયવીર, શું કરસ તું? એ જયવીર, શું કરસ લ્યા? અમારે ટ્રેક્ટર હાકે હે જો. હા હા, જો છે ને લાલો તામ નીચે પાછું વાળતા ધ્યાન રાખજે. હે જયવીર, આ થાંભલાનું ને એનું ધ્યાન રાખજે હો. હવે આ થાંભલાનું ધ્યાન રાખવું પડે, નકર પછી અમારે આ જન છે ને જો આ કા હે ને ગમ ગમાટી. બસ બસ, હવે આગળ ન જાય, થાંભલા છે પડી જાય, ધ્યાન રાખ, નીચે નમી જાય. અહીંયા ખાડો હે, અહીંયા નમી જાય, ખાડો હે,
ના ના, નહીં ખાડો તો ખાડો એવું તો કઈ નહીં.
ખાડો એ નમી જાય ભગવાન, હરવે હરવે. જો હાકે હે ને ગવાટી ટ્રેક્ટર હાકે હે બરે જળ. જોયું? તો લાઈક કરજો, ફોલો કરો અને શેર કરો. હાલો હવે આપણે બતાવી તમને. આબો અમારે થઈ ગયો હાઈ ક્લાસ. હવે જો આબો થઈ ગયો, સરસ મજાનો આબો થઈ ગયો. હા, બતાવશે તમારી હોયડી આવી ગઈ. હા, હવે એ મારી તને હા, કૂવો છે અંદર, જો કૂવો છે. આ તો બધા ગાડલા બાડલા પડ્યા છે દરરોજ. આ બીજો આંબો થઈ ગયો જો મોટો. જો અમારે જણ ટ્રેક્ટર હાકે છે, ધમધમાટી મારતું ટ્રેક્ટર હાકે છે. જોયું જોયું, ટ્રેક્ટર હાકે છે જોરદાર. એ ટ્રેક્ટર હાંકવાનો બહુ શોખ છે. અરે આ આવ્યું અમારું ગોગાનું મંદિર. જો એ જય ગોગા બાપા, જય ગોગા બાપા, લાજ રાખજે બાપા, સાડા ગયેલા છે બાપા, ધ્યાન રાખજે. જો લીમડા હેઠે બેઠા, સરસ લીમડો છે. અરે હાઈ ક્લાસ બેઠા લીમડા હેઠે, જોયું? જો અમારે જણ ટ્રેક્ટર હાકે છે ને, સરસ ટ્રેક્ટર હાકે, ગમ ગમાટી મારતું હાકે જણ અમારે. ખેડી રાખ્યું બધું કપલેટ ખેડી ગયું. જો આમના ગામ દેખાય બધું.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરી રાખજો ગમે તો. હજી કાલ આપણે વીડિયો મૂકવાના બધા લાઈન. હા, જો આ પછી છે ગોગાનું મંદિર. જય દ્વારકાધીશ. જો લોકેશન સરસ લોકેશન છે. જો, જય દ્વારકાધીશ.